નમસ્કાર મિત્ર, સતીશ ચૌહાણ JANVEDNA NEWS સાથે. અત્યારે આપણે ભાભર શહેરની અંદર એક પ્રતિનિધિ છે અ, જાગીરદાર સમાજના, અને જે અત્યારે ખેડૂતોને જે વેદનાઓ છે અને એમને જે વાચા આપવાની અ, વાત છે કે જ્યાં અ, ખેડૂતોને ખાતર માટે, યુરિયા ખાતર માટે અ, જે રીતે અ, ખોટો થઈ રહેલો છે અને જે રીતે લાયસન્સ ધારકો અ, શું કરી રહ્યા છે એ બાબતે આપણે અ, પ્રકાશ પાડશે હુકમસિંહ રાઠોડ.
મને મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે બનાસકાંઠાની અંદર, જિલ્લાની અંદર ખેતીવાડીના જે ઓફિસર હિરપરા અને આપણા ભાભરના પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોડે રાખી એમની રેડ કરી અને ખાતર, લગભગ ખાતર અને એનું સાધન દસથી પંદર લાખ રૂપિયાનું પકડ્યું છે, મેં મીડિયા દ્વારા જાણ્યું છે. પણ હું હવે ભાભરના જે પીઆઈ અને એની પછી આપણે ખેતીવાડી બનાસકાંઠાના જે અધિકારી છે અને મામલતદાર સાહેબને કહેવા માગું છું કે ભાભર શહેરની અંદર આજની તારીખની અંદર એક એગ્રો નથી, આવા લગભગ દસથી વીસ એગ્રો ચાલુ છે. તો પહેલાં તો એમના લાયસન્સ તપાસ કરો, એની પછી કે લાયસન્સ દ્વારા અને જે એમના ખેતીવાડીના આવતા હોય એમના દ્વારા આજે જાણે પાલનપુરથી ખાતર આવતું હોય કે અમદાવાદથી આવતું હોય, એમના લાયસન્સ દ્વારા પર એક ખટારાનું કોઈ પરમિશન હોય કે એ તો તપાસની વિષય છે. તો એક ખટારાનું પરમિશન હોય ને તો લગભગ દસથી પાંચ, છ, સાત એવા ખાતર લાવી લાવી અને અઢારે જે એગ્રો ચલાવે એ મોટા મોટા કોઈ એપીએમસીમાં છે, કોઈ આજુબાજુ હાઈવે છે, કોઈ આજુબાજુ ગામડામાં છે, આવા ગોડાઉન અમનો હજારોના ખાતર પડ્યા છે. અને મામલતદાર સાહેબને મારી વિનંતી છે ભાભર અને ખેતીવાડીના જે રેડ કરી એમને પણ વિનંતી છે અને પીઆઈ સાહેબને મારી વિનંતી છે કે તમે આ તપાસ કરશો ને તો પોણીનું પોણી અને દૂધનું દૂધ થઈ જશે. અને આવું બધું મારે કેમ કહેવું પડે છે કે હું એક જાગીરદાર સમાજમાંથી આવું છું અને હું એક ખેડૂત છું. જાણે અમુક એરિયા હોય, ડીઆઈપી હોય, તો લગભગ મારા ભાભર તાલુકાના, મારા ભાભર શહેરની અંદર ખેડૂતો એટલા હેરાન થાય છે અને એગ્રોવાળા જાણે એને ખાતર લેવા જાય ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે ખાતર નથી અને આવું બધું નથી અને તમારે દવા લેવા પડશે. અગાઉ એક બે દિવસ પહેલાં એક સતીશભાઈ અને જનકસિંહ રાઠોડ અને સનુભાના ખાતર લેવા માટે ત્યાં માર્કેટમાં પહોંચ્યા તો એમને પણ ખાતર આપવામાં અનાથાની કરી છે. તો મારી વિનંતી છે કે આની તાત્કાલિક તપાસ કરી અને પગલાં ભરવા જોઈએ મામલતદાર સાહેબ અને પીએ સાહેબ અને જિલ્લાના જે ખેતીવાડીના અધિકારી છે એવી મારી રજૂઆત છે.
નાના ખેડૂતોનો શું પ્રશ્ન છે અત્યારે?
ખેડૂતોનો તો અત્યારે પ્રશ્ન તમે જુઓ, એપીએમસી ના ડિરેક્ટરો હોય, સંઘના ડિરેક્ટરો હોય, હરેક રાજકીય રીતે આગેવાનો હોય, તો એમને સંઘ પણ ખેતર ખાતર આપી દે છે, આરોગ્યવાળા પણ અંદર પેટે ખાતર આપી દે છે. પણ નોનામ નોના મધ્યમ વર્ગના કે અત્યારે એમની જોડે રિક્ષાનો ભાડું ના એવું ખાતર લેવા આવે ને, એવા લોકોને આ અઢાર કે પચીસ એગ્રો વાળા છે ને એ ખાતર નથી આપતા. અને અમને તો તાત્કાલિક રેડું કરી અને કસ્ટડી થવી જોઈએ એવી મારી માગણી છે.
તો આમાં જે એગ્રો ધારકો છે જેની પાસે સ્ટોક છે, નથી એમ નહીં, આવો ખેડૂતો, નાના ખેડૂતોને ખાતર મળતો નથી અને મોટા મોટા ખેડૂતોને ખાતર બાર પાસ વેચી દેવામાં આવે છે અને એ લોકો જીએસટી બિલો બનાવે છે. તો ખરેખર જીએસટી તપાસ થાય અને ખરેખર કેટલી ફાળવણી થાય છે એમને અને કઈ રીતનો એ ખાતરનું વિતરણ કરે છે એ બાબતે સરકાર સૌ જાગે અને આની કમ્પ્લીટ તપાસ થાય એ બાબતે હુકમસિંહે જે રજૂઆત કરી છે એને સરકાર ધ્યાને લે અને નાના મોટા ખેડૂતોને ખાતર મળી રહે એ બાબતે એમણે રજૂઆત કરેલી છે. અને મીડિયા થ્રુ અમે પણ ઘણી વખત આ વસ્તુને ઉજાગર કરી છે. કાલે ભાભર શહેરની અંદર એક આખી ટ્રક જેમાં પાંચસો ને ત્રેપન થેલીઓ પકડાણી છે. તો આ રીતનો કાળાબજારીઓ છે એને સરકાર દ્વારા નાથવામાં આવે અને યોગ્ય તપાસ કરી અને જે તે એગ્રો ધારકો છે એમના ખરેખર કોના નામે લાયસન્સ છે, કોણ ચલવે છે, આ બધી પૂર તપાસ થવી જોઈએ અને એગ્રો ધારકોને યોગ્ય તપાસ થઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી હુકમસિંહ જે જાગીરદાર સમાજના એક પ્રતિનિધિ છે અને ખેડૂત પણ છે એમની રજૂઆત છે. તો સરકાર આ બાબતે ધ્યાન દોરે અને ભાભર શહેરની અંદર કે ભાભર તાલુકાના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં જ્યાં જ્યાં સેન્ટરો છે, જેને જેને લાયસન્સ ધારકો છે એ લોકોને યોગ્ય તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય એવી એમની માંગ છે. તો આ બાબતે મામલતદાર સાહેબ શ્રી, પીઆઈ સાહેબ શ્રી અને ખેતીવાડી અધિકારી જિલ્લાને પણ એમને રજૂઆત કરી છે. તો મીડિયા થ્રુ એમને જે રજૂઆત કરી છે એનો યોગ્ય નિર્ણય થાય અને નાના ખેડૂતોને જે પણ પરેશાની થઈ રહી છે ખાતર બાબતે એ એનો નિરાકરણ આવે અને આ જે એગ્રો ધારકો છે એમને પણ જે રીતે કાળાબજારી કરી રહ્યા એ રોકાય એ બાબતે આ રજૂઆત છે અમારી. અને મીડિયા તરીકે હું પણ રજૂઆત કરું છું અને હુકમસિંહ જે અહીંયાના પ્રતિનિધિ છે એમણે પણ આ બાબતે રજૂઆત કરી છે. હુકમસિંહ, બીજું એવું કહેવા માંગુ છું કે એગ્રો ધારકો છે એમના ગોડાઉનો તો સ્થળ ઉપર રાખતા નથી અને અલગ અલગ સ્થળો ઉપર એમના ગોડાઉનો છે, તો એ બાબતે તમે શું કહેશો?
નજીકમાં પડતા હોય તો એવી રીતે એમની ગોડાઉન કરી અને વેચાણ કરે છે. તો અમની તાત્કાલિક જો આવા કોઈ બે નંબરિયા ખાતરવાળા હોય તો તાત્કાલિક અમને કસ્ટડી થવી જોઈએ અને સજા થવી જોઈએ. નાના મોટો કોઈ વ્યક્તિ, ગરીબ વ્યક્તિ કોઈ આવું કરે તો તાત્કાલિક પગલાં લે છે. તો અમને મને એવું લાગે છે કે આ એગ્રો ચલાવે એમના કોઈ એના મોટા માણસના કોઈના હાથ છે, તો પણ તપાસ થવી જોઈએ.
હવે તપાસનો વિષયની બાબત જે કહી રહ્યા છે તો દરેક ગોડાઉન છે એની પણ માળખો પણ એમને ખાતર આપવાનો ઇનકાર કરે છે, સાથે સાથે કોઈ લિક્વિડ દવાઓ લેવા માટે મજબૂર કરી રહ્યા છે. તો આ બાબતે સરકાર યોગ્ય તપાસ કરી અને એનો યોગ્ય નિર્ણય કરે અને કસ્ટડીમાં લે અને એમના લાયસન્સ ધારકોને લાયસન્સ રદ કરવામાં આવે એવી માંગ સાથે સતીશ ચૌહાણ, JANVEDNA NEWS GUJARATI.